રાપર નગરપાલિકાના સભાખંડ ખાતે રાપર તાલુકામાં જુદા જુદા ગામોએ ફરજ બજાવતી અઠ્યાવીસ જેટલી વર્કર બહેનો અને કાર્યકર બહેનો નિવૃત્ત થતા રાપર નગરપાલિકાના પ્રમુખ ચાંદભાઈ ભિંડીના અધ્યક્ષ સ્થાને ચેક વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નગરપાલિકાના ચીફ ઓફિસર તરુણદાન ગઢવી, સંકલિત બાળ વિકાસ યોજના અધિકારી કાજલબેન પ્રજાપતિ, મગનભાઈ ચૌહાણ, જીતેન્દ્ર સિંધવ વગેરેની ઉપસ્થિતિમાં વિતરણ કરવામાં આવ્યું હતું. સીડીપીઓ કાજલબેન પ્રજાપતિએ જણાવ્યું હતું કે રાપર તાલુકામાં આઈસીડીએસમાં ફરજ બજાવતા અઠ્યાવીસ બહેનોને નિવૃત્ત થતા ગ્રેજ્યુએટીની રકમના ચેક આપવામાં આવ્યા હતા. ઉપરાંત નિવૃત્ત બહેનોને નિવૃત્તિની શુભેચ્છાઓ પાઠવી હતી. મહેશ સુથાર, નિલેશ પંડિત, હરેશ સુથાર વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
રોજ આઈસીડીએસ વિભાગ તરફથી ગ્રેજ્યુટી ચેક વિતરણનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં રાપર નગરપાલિકાના પ્રમુખ ચાંદભાઈ ઠક્કર તેમજ ચીફ ઓફિસર રાપરના હસ્તે આંગણવાડી કાર્યકર બહેનો જે વયનિવૃત્ત થયા છે તેમજ જેમણે સ્વૈચ્છિક રાજીનામા આપ્યા છે તેમના ગ્રેજ્યુટીના ચેક વિતરણનો કાર્યક્રમ યોજાયો. આજના રોજ કાર્યક્રમમાં કુલ મળીને અઠ્યાવીસ બહેનોને કુલ રકમ થઈને સત્તર લાખ નેવ્યાસી હજાર પાંચસો ચોપન રૂપિયાનું ગ્રેજ્યુટી ચેકનું વિતરણ કરવામાં આવ્યું છે.